મથુરામાં અંદર કંસનો મામાનો વધ કર્યો. મામા છે કંસ, મામાનો વધ કર્યો છે. કે પોતાની મા દેવકીને વાસુદેવને કારાગૃહમાંથી મુક્ત કરાયા છે, છોડાયા છે. અને એ કંસે એના પિતા ઉગ્રસેનને પણ કારાગૃહમાં નાખેલા હતા, પિતાને પણ જેલમાં પૂર્યા હતા. બોલો, આ દીકરો પણ ખરો, પણ કેવો શત્રુપુત્ર કહેવાય આને. શું કહેવાય? શત્રુપુત્ર, દુશ્મન બનીને આવેલો દીકરો. ઉગ્રસેનને પણ કારાગૃહમાંથી મુક્ત કરાયા છે. અને ભગવાન Krishna પોતે ગાદી ઉપર નથી બેઠા હો, ઉગ્રસેનને ગાદી ઉપર બેસાડ્યા છે. નાના બાપા આપ બિરાજમાન થાઓ, આપ બેસો. એ કે ઉગ્રસેનને ગાદી આપી. દિવસો વીતવા લાગ્યા. દાઉજી મહારાજ અને Krishna એ નંદબાબાને મળ્યા. નંદબાબા કહે કે હવે કનૈયા ચાલ આઈ કે બહુ રોકાણા એક બે દિવસ. તો નંદબાબાને કહે કનૈયો કે પિતાજી, નંદબાબા હવે તમે એકલા જાઓ, હવે હું ગોકુળ નહીં ચાલું. એ કે હા. નંદબાબા બહુ જ નિરાશ થઈ ગયા. કનૈયા શું વાત કરે છે? એ કે હા પિતાજી. નંદબાબાને પણ ખબર પડી કે જેને એમ અમારો દીકરો માનતા હતા એ તો હાચો વાસુદેવને દેવકીનો દીકરો હતો. એ કે નંદબાબા કહે કે કનૈયા હું તો બરાબર, પણ તારી મા યશોદા મને પૂછશે કે કનૈયાને ક્યાં મૂકી આયા, હું શું જવાબ આપીશ, શું કહીશ? કે હું કહીશ શું? નંદબાબાને કહે કે પિતાજી વાત બધી સાચી, પણ મેં જો અહીંયા કંસને માર્યો છે, મામાને માર્યા છે, અને હવે મથુરા ઉપર જરાસંઘ ચડાઈ કરશે, તો મથુરાને આ બધા યાદવોને બચાવવા માટે મારે અહીંયા રહેવું પડશે. હું ગોકુળમાં જઈશ તો મથુરાનું રક્ષણ હવે કોણ કરશે? અને કંસનું મૃત્યુ થયું છે તો જરાસંઘ અવશ્ય ચડાઈ કરશે. કેમ કે એની બે પત્ની એ જરાસંઘની દીકરી છે, અસ્થિને પ્રાપ્તિ.
નંદ બાબા બહુ સમજાવે કે કનૈયા ચાલ, એવું હોય તો થોડા દિવસો રહીને તું પાછો આવતો રહેજે. પણ કનૈયો Krishna કહે કે નહીં પિતાજી, તમે જાઓ. બધા ગોવાળિયા રડી રહ્યા છે. ગોવાળિયા કહે કે હે કનૈયા, તારા વગર અમે ગાયો ચરાવવા કેમ જશું? તારા વગર અમને ગોકુળમાં અમારું રક્ષણ કોણ કરશે? તારા વગર અમને માખણ કોણ ખવડાવશે? એ કહે. પણ ભગવાન કહે કે બસ, મારા અને તમારા આટલા ઋણ હતા ને એટલે આટલું સાથે રહ્યા. હવે તો મારે અહીંયા મથુરામાં રહી અને પંચજન્ય સંઘ ફૂંકવાનો છે. હવે તો મોટા મોટા ધર્મના યુદ્ધો મારે કરાવવાના છે, યુદ્ધો કરવાના છે. અરે એક એક ધર્મના મોટા મોટા યુદ્ધો કર્યા છે અને કરાયા છે. એ કહે. નંદ બાબા રડે છે, ગોવાળિયા રડે છે. અંતે નંદ બાબાને ગોવાળિયા ત્યાંથી નીકળી ગયા છે.